તો લોકોને બી કે શાસ્ત્રી મહારાજ ત્યાં સુધી બરાબર છે, પછી શું થશે? પણ આ યોગીજી મહારાજે ડંકો માર્યો અને આપણને અમદાવાદ સાધુ બનાવ્યા. અને એમાં પહેલાં મહંત સ્વામી વાત તો બધા અમને કરતા હતા જ, અને બધાએ નક્કી કરેલું કે સાધુ થવું છે અને બધી તૈયારી કરતા હતા. પણ મહંત સ્વામી તો જેવા ગ્રેજ્યુએટ થયા ને એટલે તરત જ સ્વામીએ કહ્યું કે દીક્ષા લઈ લો. એટલે પણ શું દીક્ષા? તે મને ખબર પડી ને તે મેં પછી યોગીજી મહારાજને કહ્યું, મેં કહ્યું સ્વામી આ ઘરમાં બધા પ્રશ્નો છે, એમના ઘરના પ્રશ્નો ઘણા બધા હતા, આર્થિક પ્રશ્નની મહા કટોકટી હતી, મને ખબર બધી, હું તો બધો સમાગમમાં આવેલો એટલે મને ખ્યાલ. એટલે મેં યોગીજી મહારાજને કહ્યું કે આ ઘરમાં કટોકટી છે ને તમે આ દીક્ષા આપો છો તો થોડો વખત નોકરી કરે અને 61માં બધાને બનાવવાના છે તો ભેગા બનાવે. તો જોગી મહારાજ મને કહે કે હું મહંત સ્વામીને એવા બનાવીશ કે એના સંકલ્પે લાખો રૂપિયા આવશે. અને આજે આપણે જોઈએ જ છીએ આ બધું કાર્ય.